નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
રાજકોટની સૌરાષ્ટ્રની યુનિવર્સિટીમાં દીપડો દેખાયોના સમાચાર મળતા ફોરેસ્ટની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ગઈકાલે રાત્રે શહેરના રૈયાધાર વિસ્તારમાં દીપડો દેખાઈની લોકોની કરી રહ્યા હતા ચર્ચા. રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી દીપડો જોવા મળતા વન વિભાગ દ્વારા તેનું રેસ્ક્યુ ચાલુ છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ રિયા ગોહેલ છે. હું અહીંયા બાયોસાયન્સ ભવનમાં અભ્યાસ કરું છું અને 8 દિવસથી આપણે જે દીપડાની ચર્ચાઓ ચાલી રહી છે સતત, એના લીધે અમારા વિદ્યાર્થીઓમાં પણ થોડો ભયનો માહોલ છે, કારણ કે ડિપાર્ટમેન્ટની આસપાસ દરેક જગ્યાએ જંગલનો જ માહોલ છે, તો ક્યાંય પણ તે છુપાયેલો હોઈ શકે છે. એટલે અમને ભવનમાંથી પણ સાવચેત રહેવાની સૂચનાઓ આપેલી છે કે જરૂર ના હોય તો ત્યાંથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો જરૂર હોય તો વાહન લઈને જ નીકળવું, એવી પણ સૂચનાઓ આપેલી છે. અને અહીંયા દરેક જગ્યાએ સિક્યુરિટી ગાર્ડની પણ સખત વ્યવસ્થા છે અને બહારના લોકોને પણ ન આવવા માટે સૂચનાઓ આપેલી છે. તકેદારી પૂરી રાખેલી છે અહીંયા.
ખાસ તો જે વન વિભાગે અહીંયા પાંજરું પણ મૂક્યું છે, શું કહેશો પાંજરામાં?
હા, ગઈકાલે સાંજે વન વિભાગ દ્વારા અહીંયા પાંજરું પણ મૂકવામાં આવેલું છે અને એમાં ત્યાં એ લોકોએ શિકાર માટે બકરીઓ પણ રાખેલી હતી, પણ એ શિકાર લઈને જતો રહ્યો છે, પણ હજી સુધી આવ્યો નથી પાંજરામાં, એવી આજ સવારે અમને માહિતી મળેલી છે. તો અમારામાં ભયનો માહોલ તો છે વિદ્યાર્થીઓમાં.
અત્યારે અહીંયા બેન્ચો પણ આડી લગાવી દેવામાં આવી છે, શું કહેશો?
હા, અહીંયા બેન્ચ તો ઘણા સમયથી રાખેલી જ છે. આ માહોલ છે એના લીધે કે અહીંયાથી બને તો પ્રવાસીઓ પણ આવવાનું ટાળે, કે જેમ કે મોર્નિંગ વોકમાં સવારે લોકો બહુ અહીંયા આવે છે, તો આના લીધે હમણાંથી એ લોકો પણ બહુ ઓછા જોવા મળે છે અને લોકોને ના જ પાડેલી છે કે બને તો તમે યુનિવર્સિટીની અંદર હમણાં ન આવો તો વધારે સારું, આ ભયનો માહોલ છે એના લીધે.